ભટાર ખાતે આવેલા કોમ્યુનિટી હોલમાં રવિવારના રોજ વરડોલી વરેકોન્ડ ગ્રામસ્થ મંડળ તેમજ મહિલા મંડળ SURAT દ્વારા શ્રી સત્યનારાયણની મહાપૂજા, હલ્દી કુમકુમ કાર્યક્રમ, વિદ્યાર્થીઓનો ગુણ ગૌરવ પુરસ્કાર કાર્યક્રમ, સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું. મરાઠી સમાજના લોકો મોટી સંખ્યામાં હાજર પણ રહ્યા. બાળકો દ્વારા વિવિધ ડાન્સ પણ રજૂ કરાયા, જેથી સૌ કોઈ મંત્રમુગ્ધ થયા. મહારાષ્ટ્રીયન સમાજમાં મકર સંક્રાંતિ પર્વમાં હલ્દી કંકુના કાર્યક્રમનું આધ્યાત્મિક મહત્વ છે. હલ્દી કંકુના કાર્યક્રમ માધ્યમથી મહારાષ્ટ્રીયન મહિલાઓ એકબીજાને સુખી દાંપત્ય જીવનની શુભેચ્છાઓ પાઠવે છે. મિની ભારત ગણાતા SURAT શહેરમાં વિવિધ સમુદાયના લોકોની હાજરી સાથે પર્વોની પરંપરાગત ઉજવણી પણ થાય છે. ત્યારે હલ્દી કંકુ કાર્યક્રમમાં તિલ ગુડ ધના ગુડ ગુડ બોલા, આમચા તિલ સાંડુ નકા, આમચાશી ભાંડુ નકા સૂત્ર સાથે મહિલાઓએ એકબીજાને હલ્દી કંકુ કર્યા હતા.
આ વરડોલી વરેકોન્ડ ગ્રામનું અધ્યક્ષપદ સ્વીકારેલું છે. હાર્દિક મહિલાનો હલ્દી કુંકુ કાર્યક્રમ તેમજ સત્યનારાયણની મહાપૂજા અને તેમજ બાળકોના ગુણગૌરવ પુરસ્કાર આજે રાખેલા છે. એ પરંપરા અમે આજે લગભગ તે 35 વર્ષથી કરીએ છીએ અને આવી રીતે અમારું ચાલતું આવ્યું છે.
મોરે મેં વરેકોંડ વરડોલી ગ્રામસ્થ મંડળ ખજાનદાર અને અમારા લગભગ 35 વર્ષથી અમે આ કાર્યક્રમ કરીએ છીએ અને બધા સમાજમાં બી અમે આ કાર્યક્રમ કરીએ છીએ અને બતાવીએ છીએ. અને અમારા આજે હલ્દી કુંકુ અને મહિલાનો હલ્દી કુંકુ અને પોરાનું ઇનામ વિતરણ, સત્યનારાયણ પૂજા એ અમે દર વર્ષે પ્રમાણે કરીએ, સારા પ્રમાણે કરીએ છીએ. અત્યારે
કયા કયા કાર્યક્રમ રાખવામાં આવ્યા હતા અને કોણ કોણ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યું હતું?
અત્યારે તો અમે ઘણા મહાનુભાવો અમે ત્યાં ઉપસ્થિત રહી ગયા. સમાજના બી ગયા, અમારા બીજા સમાજના બી અમારા કોઈને ચાલ્યા ગયા, અમને બી અમે પુરસ્કાર કરીને સન્માન કરીને અમે આકર્ષિત કર્યા છે. અને અત્યારે અમારા કથા અને પોરાનું ઇનામ વિતરણ અને મહિલાનો હલ્દી કુંકુ બધું પ્રોગ્રામ રાખેલા છે.
ઓકે.
ગયા વર્ષ કેટલા 35 વર્ષથી ઉપર થયા લગભગ આ કાર્યક્રમ અમે સાલાદર પ્રમાણે સત્યનારાયણची મહાપૂજા आणि કથા અને વિદ્યાર્થીંचा ઇનામ પારિતોષિક વિતરણ સમારંભ, ડાન્સ નવીન નવા નવા ડાન્સ કરે છે. ઉપરથી 60 વર્ષની ઉપરના જે જે વરિષ્ઠ નાગરિક છે એના સત્કાર સન્માન કરે છે. કેટલા અમે ધાર્મિક પ્રવાસ યાત્રા શ્રાવણ મહિનામાં બી કરે છે અને જે સમાજના જે ઇતર મહેમાન આવે છે એના લોકોના સત્કાર સન્માન કરે છે. અશા પ્રકારે અમે નયા નયા આ કાર્યક્રમ દર વર્ષે કરું છું અને અમે સર્વના બધાના સત્કાર સન્માન મળે છે.
હું વરેકોન વંડરી મહિલા મંડળની અધ્યક્ષ છું. અમે છેલ્લા 35 વર્ષથી હલ્દી કુંકુમનો પ્રોગ્રામ કરીએ છીએ અને બધા સમાજના મહિલાઓને અમે આમંત્રણ આપીએ છીએ અને અમારું મહિલા મંડળનું જે પ્રોગ્રામ છે તેવો સફળ જાય છે અને દર વર્ષે આવી રીતે સફળ જાય તેવી મારી હાર્દિક શુભેચ્છા છે.
હું વંડોલી વરેકોન ગામની સેક્રેટરી છું. આ જે અમારું હળદી કંકુનું પ્રોગ્રામ છે તે અમે સ્પેશિયલી સુહાગન બૈરા સ્ત્રીઓ માટે કરીએ છીએ, જે બહુ લાભદાયી છે. એટલે અમે બધાને આમંત્રિત કરીએ છીએ કે જેટલા મહિલાઓ સુહાગનો આવે, આ પ્રોગ્રામમાં લાભ લે તો અમને પણ એનો સારું સાથ સહકાર મળે, એના માટે આ પ્રોગ્રામ કરીએ છીએ.
कृष्ण हरे कृष्ण कृष्ण कृष्ण। देवकी नंदन तुमको वंदन, रखते सबकी लाज, सबके स्वामी अंतर्यामी पूरन कीजे काज। देवकी नंदन तुमको वंदन, रखते सबकी लाज, सबके स्वामी अंतर्यामी पूरन कीजे काज। मन मंदिर में सजे बिहारी, मनमोहन तेरी छवि अति प्यारी। मन मंदिर में सजे बिहारी, मनमोहन तेरी छवि अति प्यारी। बंसी बजैया रास रचैया, तारनहार मेरे तुम ही केवैया, तुमसे बड़ा कहाँ कौन कन्हैया। श्री कृष्ण गोविंद हरे मुरारे, हे नाथ नारायण वासुदेवा। श्री कृष्ण गोविंद हरे मुरारे, हे नाथ नारायण वासुदेवा। देवकी नंदन तुमको वंदन, रखते सबकी लाज, सबके स्वामी अंतर्यामी पूरन कीजे काज। लीला परंपार तेरी तू माखन चोर कहावे, भवसागर से सबकी नैया तू ही पार लगावे। भक्तों का सहारा तू बांसुरी वाला, मथुरा के बसेरा ओ नंद के लाला, तेरी भक्ति में नाचे सबका काफिला। श्री कृष्ण गोविंद, श्री कृष्ण गोविंद हरे मुरारे, हे नाथ नारायण वासुदेवा। हे नाथ नारायण वासुदेवा। देवकी नंदन तुमको वंदन, रखते सबकी लाज, सबके स्वामी अंतर्यामी पूरन कीजे काज। देवकी नंदन तुमको वंदन, रखते सबकी लाज, सबके स्वामी
బాష్ బాష్ పరదేశి నేను ఫారిన్ నుంచి వచ్చేసాను. రోషమున్న కుర్రాళ్ళ కోసం వాషింగ్టన్ వదిలేశాను.
Bureau report, Channel Eye Witness.